હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો આપણે સવાર સવારમાં વીડિયો સ્ટાર્ટ કર્યો છે ભરતીનો મિત્રો. તો ગુજરાતમાં જે નવી ભરતી આવી છે, પગાર ધોરણ સાઠ હજાર સુધી રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે બાવીસ એપ્રિલ. અને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરી દો બને બધા મિત્રોને, એને પણ લાભ મળતો રહે મિત્રો. તો આપણે વાત કરીએ, વિડીયોમાં પૂરી ડિટેલમાં ચર્ચા કરવાના છે. તો સરદાર પટેલભાઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે ભરતીની જાહેરાત કરી છે, આપણે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાના છીએ કે આ ભરતી શાના માટે છે. તો વિડીયોમાં તમે મિત્રો અંત સુધી બની આવ્યો તો તમને સમજાય કે આ ભરતી છે શાના માટે છે. વાત કરીએ તો સરદાર પટેલ નેશનલ જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં છે, ત્રણ એપ્રિલથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને બાવીસ એપ્રિલ છે છેલ્લી તારીખ છે મિત્રો. અને અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. એની વેબસાઇટ આપેલી છે, સત્તાવાર વેબસાઇટ, તો એના પર જઈ તમે વધારે માહિતી મેળવી ત્યારબાદ ફોર્મ ભરવું. કોઈ પણ મિત્રોને ડાઉટ હોય કે વેબસાઇટ ઓપન નહીં થતી તો પણ કોમેન્ટ કરજો મિત્રો. વાત કરીએ તો ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જાહેર કરવામાં સત્તાવાર વેબસાઇટ નોટિફિકેશનમાં કુલ છે સાત પદો પર ભરતીની જાહેરાત કરેલ છે મિત્રો. ટીચિંગ ટીચિંગ લાઇન અને આસિસ્ટન્ટ માટે છે આ ભરતી મિત્રો છે. અને ઓનલાઈન માધ્યમ દ્વારા તમારા ફોર્મ છે એ મંગાવવામાં આવેલા છે મિત્રો. અને આગળ આપણે વાત કરીએ તો સંખ્યા તો તો એમાં ટીચિંગ લાઇન અને આસિસ્ટન્ટ બંને પદો પર છે એના ફોર્મ મંગાવવામાં આવેલા છે અને કુલ સાત પદો પર ભરતી છે. પગાર ધોરણની વાત કરીએ તો જે સંસ્થાના નિયમો મુજબ માસિક પગાર પિસ્તાલીસ હજારથી લઈ અને સાઠ હજાર સુધી છે મહત્તમ તમને પગાર મળી શકે છે મિત્રો. પછી તમારા કામ અને તમારી આવડત ઉપર આધાર રાખે મિત્રો. જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડિગ્રી છે, ડિગ્રી ડિગ્રીની માર્કશીટ છે, લિવિંગ સર્ટી છે, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ છે, એક્સિસ પિંક સર્ટી છે અને અન્ય જરૂરી દસ્તાવેજો છે તમારે અહીંયા દાખલ કરવાના રહેશે, એટલે ફોર્મ સાથે જોડવાના રહેશે મિત્રો. અને ત્રણ એપ્રિલથી જે બાવીસ એપ્રિલ સુધી છે એના ફોર્મ ભરાવાના છે. અને સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં ભરતી અરજી પ્રક્રિયા છે તો તમારે સૌપ્રથમ વાર છે ઓનલાઈન ઓનલાઈન વેબસાઇટ ઓપન કરી સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટ પર જઈ અને એપ્લિકેશન ફોર્મ છે ઓપન કરી અને જે મંગાવવામાં આવતી માહિતી છે અને જરૂરી ડોક્યુમેન્ટ છે સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે મિત્રો. અને લાસ્ટમાં છે તમારે જે બાકીના ફોર્મ ઓકે થઈ જાય એટલે લાસ્ટમાં એપ્લિકેશન ફોર્મની જે એક પ્રિન્ટ આઉટ એટલે પ્રિન્ટ આઉટ એટલે પીડીએફ ડાઉનલોડ કરી અને તમારે પ્રિન્ટ કઢાવી લેવાની મિત્રો. ભવિષ્યમાં ક્યારે ઉપયોગી થાય એનું નક્કી નહીં, બરાબર, એટલે એ એટલું કામ કરવાનું રહેશે મિત્રો. તો આપણે આ રીતના વીડિયો હતો સરદાર પટેલમાં જે ટીચિંગ લાઇન અને આસિસ્ટન્ટ માટે જે ભરતીની જે જાહેરાત અરજીઓ મંગાવવામાં આવી છે. તો આ રીતના વીડિયો હતો. વીડિયો સારો લાગે છે એને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરતા રહ્યો મિત્રો. મળીએ આપણે આવા નવા નવા વિડીયોમાં.